માંડવી ઓડિટોરિયમ હોલ ખાતે ધી માંડવી એજ્યુકેશન સોસાયટી દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. માંડવી ઓડિટોરિયમ હોલ ખાતે ધી માંડવી એજ્યુકેશન સોસાયટી દ્વારા વન નેશન વન ઇલેક્શન અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ અને ગુજરાત પ્રદેશ વન નેશન વન ઇલેક્શનના સહસંયોજક જગદીશભાઈ પારેખ દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ સમર્થન પત્ર વાંચી સંભળાવ્યું. ત્યારબાદ આદિજાતિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે નેમ લીધી છે તેને આપણે સર્વે સાર્થક કરવાની છે. વન નેશન વન ઇલેક્શન અંગે જણાવ્યું કે, આપણા રાષ્ટ્રમાં એક જ ચૂંટણી થવી જોઈએ, જે કારણે આર્થિક ખર્ચા પર પણ ઓછા થશે. આ પ્રસંગે પરિસંવાદના મુખ્ય વક્તા ડોક્ટર અનિલભાઈ પટેલ, પૂર્વ ચેરમેન, બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા જણાવવામાં આવ્યું, એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગે થનાર ફાયદા અંગે માર્ગદર્શન આપ્યું, જેમાં આર્થિક અને ઐતિહાસિક તથ્ય તેમજ આર્થિક, સામાજિક ફાયદા અંગે જરૂરી વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ત્યારબાદ વિવિધ ફેકલ્ટીના પ્રોફેસરો, સ્ટુડન્ટ્સ દ્વારા આ કેમ્પેનમાં પોતાની સહી કરી સમર્થન આપ્યું. આ પ્રસંગે એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ડોક્ટર વાસુદેવભાઈ જોખાકર, મંત્રી નલિનભાઈ શાહ, ઉપપ્રમુખ ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, જગદીશભાઈ પારેખ, પ્રિતેશભાઈ રાવળ તથા વિવિધ ફેકલ્ટીના પ્રોફેસર, સ્ટુડન્ટ સાથે સુંદર પરિસંવાદ યોજવામાં આવ્યો. રિપોર્ટર ઈશ્વર સોલંકી, માંડવી.
માંડવી એજ્યુકેશન સોસાયટીના આ હોલમાં ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના પ્રબુદ્ધ નાગરિકો સાથે મતદાતા સંવાદ થયો અને એક રાષ્ટ્ર એક ચૂંટણીના સંદર્ભમાં જે જે એના ફાયદા અને એનો ઐતિહાસિક તથ્ય કે કયા કારણથી આ 5 વર્ષ સાથે થવાની જે ચૂંટણીઓ હતો સાયકલ લોકસભા અને વિધાનસભાની જે તૂટી એની વાત, એના શું શું ફાયદા છે, એના આર્થિક ફાયદા, સામાજિક ફાયદા, વહીવટીય ફાયદા, પોલિસી મેકિંગના ફાયદા, પોલિસી પેરાલિસિસમાંથી બહાર આવવાના ફાયદા અને કુલ મળીને કોડ ઓફ કન્ડક્ટના કારણે જે સ્થગિતતા આવે છે એમાં એને 5 વર્ષમાં દર વર્ષે જે આવે છે એમાં નાબૂદ થવાના અનેક કારણો અને ઐતિહાસિક રીતે અને ટેકનિકલ રીતે શું ફેરફાર થશે બંધારણની જુદી જુદી કલમોમાં, આ બધી જ વિગતોની વાત આજે થઈ. અને અહીંયા ડૉક્ટર્સ હતા, ફેકલ્ટી ડીન્સ પણ હતા, પ્રોફેસર્સ બી હતા, સ્ટુડન્ટ પણ હતા અને બધાએ ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને એમણે આ મુદ્દાને, નરેન્દ્રભાઈના હેતુને 2047નું વિકસિત ભારત બનાવવા માટે પ્રચંડ જન સમર્થન આપ્યું.
આયોજન કરવામાં આવ્યું છે અને આજના પરિસંવાદમાં ઉપસ્થિત આપણા વિદ્વાન અને prime speaker of today's event, Doctor Anilbhai Patel સાહેબ, અમદાવાદથી બીજા જેવા આપણે બધા જેમને ડિબેટમાં જોઈએ છે તેવા ડૉક્ટર કમલેશભાઈ રાજગોર, આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વર સતવાન માંડવીના અને ગુજરાત સરકારમાં જેઓ મંત્રીશ્રી તરીકે છે તેવા કુંવરજીભાઈ હળપતિ સાહેબ, સાથે ઉપસ્થિત ધી માંડવી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી ડૉક્ટર વાસુદેવભાઈ જોખાકર, માનાર્હ મંત્રી શ્રી નલિનભાઈ શાહ, શ્રી રાજેશભાઈ પટેલ.
એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટે દેશમાં જુદા જુદા પ્રકારના નિર્ણયો લીધા છે, એની હું કેટલીક આપણી સાથે આની પહેલા વાત કરું. મિત્રો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં તો આપણે એમનું નેતૃત્વ અનુભવ્યું છે, પરંતુ એક વિઝનરી નેતૃત્વ, લાંબા ગાળાના આયોજન, રાજકીય ગણતરીથી એટલે મત બેંકથી ઉપર ઉઠીને લેવાતા નિર્ણયો, કુલ મળીને ગુડ ગવર્નન્સનું જે મોડલ છે, કદાચ આઝાદી પછી પરફેક્ટ ગુડ ગવર્નન્સનું મોડલ જો આપ્યું હોય કોઈ એક પ્રધાનમંત્રીશ્રીએ, તો એ આપણા ગુજરાતના પુત્ર નરેન્દ્રભાઈ મોદી છે. મિત્રો, નરેન્દ્રભાઈએ એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવા માટે એક રાષ્ટ્ર એક tax, one nation one tax GST લાયા. એક રાષ્ટ્ર એક રાશન એટલે one nation one ration, one nation one health card, Ayushman card, one nation one grid. કદાચ તમને ખબર નહીં હોય, એક જમાનો હતો 2008 લગભગ 7 કે 8માં દેશના 50% રાજ્યોમાં અંધારપટ થઈ ગયો હતો, જો તમને યાદ હોય તો. નરેન્દ્રભાઈના આવ્યા પછી આખા દેશને ગ્રીડ બનાવી, એટલે કોઈ રાજ્યમાં ઇલેક્ટ્રિસિટી ખૂટતી હોય તો બીજા રાજ્યની ગ્રીડ દ્વારા ત્યાં ટ્રાન્સફર થાય, કોઈની જરૂરિયાત ઓછી હોય ને વધારે પ્રોડક્શન થયું હોય તો પણ ટ્રાન્સફર થાય. નરેન્દ્રભાઈએ અહીંયા ઘણા ઇન્કમટેક્સ પેયર પણ હશે અને માંડવી તો હું માનું છું કે સુગર ને એ બધા કારણોસર ખૂબ સમૃદ્ધ વિસ્તાર છે. હમણાં એક બિલ લોકસભામાં મુકાયું, શ્રીમતી નિર્મલાજીએ મૂક્યું, ઇન્કમ ટેક્સ બિલ. એ ભૂતકાળમાં ઇન્કમ ટેક્સના એક્ટમાં 6 લાખ શબ્દો હતા. How many? 6 lakhs words were there in the
બતાવીને મારા આગળ જવાનું હોય, મુખ્ય વક્તા આપણી વચ્ચે છે, પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક રાષ્ટ્ર એક, વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્રની અંદર એક જ ચૂંટણી હોવી જોઈએ, એક સાથે રાષ્ટ્રમાં ચૂંટણી થાય, એના માટેનું બિલ પારિત કરવા માટેના અથાગ પ્રયત્નો કર્યા છે. સમગ્ર ભારત દેશના 50% રાજ્યોની અંદર જ્યારે આ બિલને સમર્થન મળે ત્યારે આ બિલ પાસ થાય અને એના માટે દરેક રાજ્યની ગ્રામ પંચાયતો પણ એને ઠરાવમાં પાસ કરે. એ સંદર્ભમાં આપણે બધા આજે આગળ વધી રહ્યા છે. નરેન્દ્રભાઈનો વિચાર બહુ સારો છે કે આખા હિન્દુસ્તાનની અંદર એક જ સાથે ચૂંટણી થાય તો મિત્રો, ખર્ચમાં ઘટાડો થાય. થાય કે ન થાય? થાય કે ન થાય? થાય ને? એક સાથે તમામ પ્રકારની ચૂંટણી થાય એના પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા. અગાઉની સરકારમાં પહેલા એક સાથે બધી ચૂંટણીઓ થતી જ હતી, પરંતુ 1968-69ની અંદર જ્યારે દેશમાં ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા, તે વખતે એમણે પોતાનું રાજ્ય ટકાવી રાખવા માટે અથાગ પ્રયત્નો કરીને કેટલાક રાજ્યની ચૂંટણીઓ ડિસ્ટર્બ કરી નાખી અને તેને કારણે 1969 પછી આપણે બધા જ રાજ્યોની અંદર વારાફરતી વારાફરતી ચૂંટણીઓ આવવા લાગી. ખર્ચ દેશ ઉપર બોજ વધતો ચાલ્યો ગયો. પણ આઝાદીના ઇતિહાસમાં આ ચૂંટણી ખોરંભાઈ ગઈ. એક એવા મહાન વ્યક્તિ નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિચાર આવ્યો કે આખા હિન્દુસ્તાનમાં એક સાથે આપણે ચૂંટણી યોજવી જોઈએ અને હિન્દુસ્તાનનો ખર્ચ ઘટાડવો જોઈએ. આવો વાત આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એના સમર્થનમાં આજે આપણે બધા અને એને પ્રચાર પ્રસાર થાય એના માટે આપણે બધા ભેગા થયા છે.